નમસ્તે, ગુડ ઇવનિંગ. દિવસ 15 અહીં બધું તમને મદદ કરવા માટે છે બુક રીડિંગમાં આપ સૌનું સ્વાગત છે. આપણે ગઈકાલે ચેપ્ટર નંબર 4, ખૂબ જ મહત્વનું ચેપ્ટર, સ્ત્રી અને પુરુષ ઉર્જાને કેવી રીતે બેલેન્સ કરવું એ આપણે સમજ્યા, પ્રકરણ વાંચ્યું. આજે આપણે નેક્સ્ટ ટોપિક લઈશું, નેક્સ્ટ પ્રકરણ એટલે કે પ્રકરણ number 5, the four foundations of self love, સ્વપ્રેમના ચાર પાયા. આ એક ખૂબ જ એવું કહી શકાય કે ભાઈ આ એક સંયોગ થઈ ગયો છે કે હમણાં જ પ્રેમનો દિવસ આવવાનો છે, 14 ફેબ્રુઆરી, વેલેન્ટાઇન ડે, અને આપણે વાંચી રહ્યા છીએ, શરૂ કરી રહ્યા છીએ સ્વપ્રેમના ચાર પાયા. તો ચાલો ચાલુ કરીએ. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી પ્રેમ એ એવી લાગણી નથી જે આપણે હંમેશા અનુભવીએ છીએ. પ્રેમ એ કરુણા અને સહાનુભૂતિની અતૂટ ઊંડાઈ છે જે આપણા અનુભવોને સ્વીકારવા માટે અંદરની તરફ પહોંચે છે. પ્રેમ એ કરુણા અને સહાનુભૂતિની અતૂટ ઊંડાઈ છે જે આપણા અનુભવોને સ્વીકારવા માટે અંદરની તરફ પહોંચે છે. ભલે આપણે ગમે તેટલા ભળેલા, બંધ, અપૂર્ણ અથવા ભરાઈ ગયા હોઈએ, જ્યારે પ્રેમના સ્પંદનના મૂળ હોય છે ત્યારે આપણી અંદર રહેલ દયા અને કાળજીને આગળ લાવવા માટે આપણે સંપૂર્ણપણે સાજા થવાની જરૂર નથી. પ્રેમ આપણને આપણા હૃદયમાં રહેલી નિર્દોષતાને સાંત્વના આપવા માટે પ્રેરણા આપે છે, જે ઈચ્છે છે કે તે વસ્તુ કેવી છે તેના કરતા કંઈક બીજું અનુભવે છે. મોહ સાથે મૂંઝવણમાં ન આવવા માટે સાચો પ્રેમ એ વધુ સમર્થનનો નિસ્વાર્થ અને સુમેળભર્યો પ્રતિસાદ છે. કોઈ પણ પ્રકારનો ભાવનાત્મક ઉચ્ચ નથી. તો પ્રેમ એ સમર્થનનો નિસ્વાર્થ અને સુમેળભર્યો પ્રતિસાદ છે. એમાં કોઈ પણ જતા પ્રકારનો ભાવનાત્મક ઉચ્ચ નથી. દરેક સંબંધમાં આપણે જેટલા વધુ પ્રેમાળ હોઈએ છીએ તેટલા વધુ હૃદય કેન્દ્રિત હોઈએ છીએ. એ જ રીતે આપણે આપણી જાત પ્રત્યે જેટલા વધુ દયાળુ હોઈશું તેટલા આપણા સંબંધો વધુ ઘનિષ્ઠ બની શકે છે. આ સાચા ભાવનાત્મક નિરાકરણ માટેની રેસીપી છે. દરેક સંબંધને સ્ત્રોત સાથે સંરેખિત કરવા માટે સ્વપ્રેમના ચાર પાયાને સ્વીકારવું આવશ્યક છે.
આ આલિંગન દરેક ક્રિયા પ્રતિક્રિયાને અંદરથી પરિવર્તિત કરે છે, પવિત્ર ભાગીદારીની શુદ્ધતામાં પોતાને મળવાની વધુ તકો ઊભી કરે છે, કારણ કે આપણે પહેલાથી જ પ્રથમ પાયાની શોધ કરી લીધી છે. શ્વાસ સાથે વધુ સુરેખિત રહીને આપણે અન્ય ત્રણનું અન્વેષણ કરવા માટે તૈયાર છીએ, જે ખાતરી કરે છે કે આપણું ઉચ્ચતમ કંપન કરુણા સાથે કેળવાય છે. તો ચાર પાયામાંનું એક છે કે શ્વાસ સાથે સંરેખિત થવું. એ આપણે ચેપ્ટર નંબર 2 માંથી આપણે કરતા આવ્યા છીએ, શીખતા આવ્યા છીએ કે ભાઈ શ્વાસને જોતો રહેવો, બને એટલા વધુ કોન્શિયસ શ્વાસો એટલે કે સભાનપણે શ્વાસ લેવા જરૂરી છે. ગયા ચેપ્ટરમાં આપણે વાત કરેલી કે 28,000થી 29,000 જેટલા શ્વાસ આપણે દિવસભરમાં રહીએ છીએ 24 કલાકમાં, તેમાંથી બને એટલા, શક્ય હોય એટલા વધુ શ્વાસ આપણે સભાનપણે લેવા જોઈએ. તો એ સ્વપ્રેમનો પહેલો પાયો છે. હવે આગળના પાયા વિશે વાત કરીશું. એમાંનું એક છે the gift of space, એટલે કે જગ્યાની ભેટ. પ્રેમ એ એકતા ચેતનાનું ચુંબકીય આકર્ષણ છે. જ્યારે પ્રેમ ઘણીવાર સ્વયંભૂ ઉદ્ભવે છે, જ્યારે જગ્યાની ભેટ પ્રાપ્ત થઈ હોય ત્યારે તે કુદરતી રીતે અનુભવી શકાય છે. એટલે કે પ્રેમ ઘણીવાર સ્વયંભૂ ઉદ્ભવે છે અને જ્યારે એ જગ્યાની ભેટ પ્રાપ્ત થાય ત્યારે તે કુદરતી રીતે, એટલે કે પ્રેમને કુદરતી રીતે આપણે અનુભવીએ છીએ. આપણે જે ભૂમિકાઓ ભજવીએ છીએ, આપણે જે લોકોની સેવા કરીએ છીએ અથવા તો આપણી દિનચર્યાથી પણ દૂર રહેવાનો સમય હોય, આપણે જાણી જોઈને આરામ કરવા માટે થોભીએ ત્યારે જગ્યાની ઓફર થાય છે. એટલે કે આપણે આપણી જાતને એક સ્પેસ આપીએ છીએ, જગ્યા આપીએ છીએ પોતાની સાથે રહેવાની. જ્યારે આપણે આપણી દિનચર્યામાંથી દૂર રહેવાનો સમય કાઢીએ અથવા લોકોની સેવા કરીએ અથવા જે કંઈ પણ ભૂમિકાઓ છે એ ભજવીએ છીએ, ત્યારે આપણે જાણી જોઈને પોતાની જાત સાથે રહીએ છીએ.
જ્યારે આત્માને સંરેખિત રહેવા માટે જગ્યા અને આરામની ક્ષણોની જરૂર હોય છે, ત્યારે અહંકાર ઘણીવાર અવકાશની નબળાઈથી ડરી જાય છે. ચિંતા કરવાની, અપેક્ષા રાખવાની કે અફસોસ કરવા જેવી બાબતની ગેરહાજરીમાં આવી અચેતન વૃત્તિઓનું ગુરુત્વાકર્ષણ આંતરિક બેચેનીનું કારણ બને છે. આ અગવડતા એ વિસ્તરણને દર્શાવે છે જે આપણી આંતરિક વાસ્તવિકતાના અગાઉના અંધારિયા ખૂણાના ઉદ્ઘાટનને પ્રકાશિત કરે છે. અવકાશ આપણને આપણી આંતરિક પેટર્નિંગને સ્વીકારવામાં મદદ કરે છે. અવકાશ એટલે જગ્યા. જગ્યાએ આપણને આપણી અંદરની જે કંઈ પણ પેટર્ન્સ ચાલી રહી છે એ પેટર્ન્સને સ્વીકારવામાં મદદ કરે છે. જેમ કે અગર એક ઉદાહરણ લઈએ તો કોઈ વ્યક્તિ છે જેના લાઈફમાં બહુ સ્મોલરનેસ હોય, તો એ સ્મોલરનેસ એની કઈ રીતે પેટર્ન ચાલી રહી છે? તો કે એ તો સ્મોલર છે, પરંતુ એના પ્રીવિયસ જનરેશન્સ એટલે કે એના માતા પિતા, માતા પિતાના માતા પિતાઓ એ બધા સ્મોલરનેસથી પીડાતા હતા, એટલે કે નાનપ અનુભવતા હતા. અને આ જે પર્સન છે, વ્યક્તિ છે, એણે પોતાના જીવનમાં નાનપને મેનિફેસ્ટ કરેલું છે. મેનિફેસ્ટ કરવું એટલે એની બહારની દુનિયામાં એ બધું એને દેખાઈ રહ્યું છે, ફીલ થઈ રહ્યું છે. જેથી નબળાઈની તો આ જ્યારે જે જગ્યા છે એ આપણને આપણી અંદર રહેલી પેટર્નિંગને સ્વીકારવામાં મદદ કરે છે, જેથી નબળાઈની ભાવના એવી ક્ષણને પ્રગટ કરી શકે જ્યારે અહંકારનો એકમાત્ર પ્રતિભાવ તેના નિયંત્રણની પકડને ઢીલો કરવાનો હોય. આ કારણે અહંકાર આંતરિક સંઘર્ષની વિભાજિત સ્થિતિમાં રહે છે. તેના કાર્યસૂચિના ઉદ્દેશ્યને કોઈ વાંધો નથી. તે ખૂબ જ આનંદ, માન્યતા અને પરિપૂર્ણતા શોધે છે જે ફક્ત આત્મા દ્વારા પ્રાપ્ત થઈ શકે છે. આ એટલા માટે છે કારણ કે પ્રાપ્ત કરવા માટે જગ્યા હોવી આવશ્યક છે. તો જે અહંકાર છે એ અહંકાર હંમેશા વિભાજિત સ્થિતિમાં જ રહે છે, એટલે કે ઈગોમાંથી જે લવ આવતો હોય એ હંમેશા બટાયેલો રહેશે. એમાં એ એકને વધારે પ્રેમ કરશે, બીજાને ઓછો પ્રેમ કરશે, that is egoic લવ. તો એ હંમેશા વિભાજિત સ્થિતિમાં રહે છે. તેમાં એના કાર્યસૂચિના ઉદ્દેશ્યને કોઈ વાંધો નથી. તે ખૂબ જ આનંદ, માન્યતા અને પરિપૂર્ણતા શોધે છે. અહંકારની વાત કરે છે.
પરંતુ આ બધું તો ફક્ત આત્મા દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. આ અહંકારને જે જોઈએ છે એ આત્મોન્નતિ થશે ત્યારે જ એ પ્રાપ્ત થશે. આ એટલા માટે છે કારણ કે પ્રાપ્ત કરવા માટે જગ્યા હોવી આવશ્યક છે. બધું ભરેલું હશે તો અંદર ક્યારે સમાશે? એટલે કે મનને ખાલી કરવું પડશે. કંઈક દૂર થશે તો નવું એમાં ઉત્પન્ન થશે. તો નવું મેળવવા માટે, ઉત્પન્ન કરવા માટે જૂનાનો ત્યાગ કરવો જરૂરી છે. અવકાશની હાજરીમાં અહંકાર ગૂંચવાય છે. જ્યારે જગ્યા હશે, તમે ખાલી ખાલી કોઈ અનુભવ કરી શકે છે. તમારે ઘરમાં એમનેમ બેસવાનું સ્થિર, મોબાઈલ નહીં લેવાનો, કશું જ નહીં, કોઈની સાથે એમનેમ બેઠા રહેજો. કેટલી ઘડી બેસા રહી શકો છો એ પોતાને ને પોતાને જણાવવાનું છે. જનરલી આપણે બધા જ બહુ જાજો સમય સ્થિર બેસી શકતા નથી કંઈ પણ કામ વગર. આજના જમાનામાં બધાને કંઈક ને કંઈક મનને પરોવવું પડે છે બીજાનામાં. કેમ? કારણ કે ખાલી જગ્યામાં અવકાશ થશે, જગ્યા પડશે તો અહંકારને એ ગમતું નથી. અહંકાર એમાં ગૂંચવાઈ જાય છે, એટલે એ હંમેશા કંઈક ને કંઈક ગોતશે, કાં તો મોબાઈલ લઈ લેશે, રીલ્સ જોશે, ટીવી જોશે, કશું ના કશું કરશે. અહંકાર હંમેશા તે જ વસ્તુ ઈચ્છે છે જે તેના માટે નિર્ધારિત અથવા રચાયેલ નથી. આપણો અહંકાર ચોક્કસ ઈચ્છાની કલ્પના કરી શકે છે અને તે ચોક્કસ જબરદસ્ત બળ અને પ્રયત્નો સાથે તેને અનુસરવામાં સમય પસાર કરી શકે છે. દરેક વખતે દરેક ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થવાનું હોય છે, કારણ કે આપણે અહંકારથી આત્મા તરફ સ્થળાંતર કરવાનું ચાલુ રાખીએ છીએ. જ્યારે અહંકારથી ઓપરેટ થતા હશું ત્યારે જે જોઈએ છે એ નહીં મળી શકે. કેમ? કારણ કે અહંકારથી ઓપરેટ થઈએ છીએ. પરંતુ જેવું આપણી જર્ની અહંકારથી આત્મા તરફ વળશે ત્યારે જે જોઈએ છે તે બધું જ ગિફ્ટ સ્વરૂપમાં મળવાનું છે, કારણ કે આપણે પોતાની આત્માને સ્પેસની ગિફ્ટ આપેલી છે. તો ધીરે ધીરે આત્મા પણ નવા નવા જે જે ઈચ્છાઓ થાય છે એને ધીરે ધીરે પૂર્ણ કરશે. જેમ પાચન માટે જગ્યા આપ્યા વિના ખોરાક યોગ્ય રીતે ખાઈ શકાતો નથી, તેવી જ રીતે આપણે જગ્યા વિના સંપૂર્ણ જાગૃત, સંરેખિત અને હૃદય કેન્દ્રિત હોઈ શકતા નથી. અવકાશ એક શાંત બળ તરીકે અસ્તિત્વમાં હોવાથી અહંકાર તેને ટાળવાનો સખત પ્રયાસ કરે છે, કારણ કે તે જગ્યાને એકલતા, અને એકલાપણું તરીકે માને છે. બીજી બાજુ આત્મા એકાંતના વાતાવરણ તરીકે જગ્યાની ભેટને સન્માન આપે છે, જ્યાં ઊંડા જોડાણો બનાવવામાં આવે છે. સાચી આત્મીયતા એ જગ્યા ધરાવતી શાંત અને ખુલ્લી રહેવાની ઈચ્છા છે. સાચી આત્મીયતા શું છે? તો કે શાંત અને ખુલ્લી રહેવાની ઈચ્છા એ જ સાચી આત્મીયતા છે. પવિત્ર ભાગીદારીમાં આત્મીયતા, જ્યારે કોઈ પણ પાર્ટનરશિપ્સ હોય, ચાહે આપણી આંતરિક પાર્ટનરશિપ હોય કે બાહ્ય પાર્ટનરશિપ હોય, પવિત્ર ભાગીદારીમાં આત્મીયતા એ બીજા સાથે જગ્યા શેર કરવાની તક છે. પવિત્ર ભાગીદારી કેળવવા માટે એક આવશ્યક ઘટક તરીકે પોતાને પ્રેમ કરવાના મહત્વને અન્વેષણ કરવા માટે, એટલે કે શોધખોળ કરવા માટે અવકાશ સાથે સંબંધિત સંબંધ સ્થાપિત કરવો આવશ્યક છે. તો જગ્યા સાથે આપણે સંબંધ સ્થાપિત કરવો જોશે ત્યારે આપણી અંદર રહેલી બંને ઉર્જાઓની પવિત્ર ભાગીદારી ઉત્પન્ન થશે, આત્મીયતા કેળવાશે. ચાહે બાહ્ય હોય કે આંતરિક હોય, બંનેમાં આ વસ્તુ જરૂરી છે. આ આખો દિવસ આપણી જાતને નાના માનસિક વિરામ આપવા જેવું સરળ હોઈ શકે છે, જ્યારે આપણે થોભો આપણા ભાવનાત્મક અનુભવોને અનુભવી શકીએ છીએ અને થોડા મનભર્યા શ્વાસ પણ લઈ શકીએ છીએ. જ્યારે આપણે થોભીએ ત્યારે આપણા ભાવનાત્મક અનુભવોને આપણે અનુભવી શકીએ છીએ અને થોડા મનભર્યા શ્વાસ લઈ શકીએ છીએ, એટલે કે જાગૃતપણે શ્વાસ લઈ શકીએ. શ્વાસ સાથેનું સંરેખણ અહંકારને ઉઘાડી પાડવા માટે વિશાળતાને આમંત્રિત કરે છે. તેથી અવકાશ પ્રત્યે અણગમો હોવો સ્વાભાવિક છે, જ્યાં જાગૃતિ અને શ્વાસ સિવાય બીજું કશું રહેતું નથી. એટલે આપણને અવકાશ એટલે કે ખાલી જગ્યા ગમશે નહીં, એના પ્રત્યે અણગમો રહેવો એ સ્વાભાવિક છે. એવું હમણાં જ મેં સમજાવ્યું કે ભાઈ અનુભવ કરી શકો છો કે કંઈ પણ કર્યા વગર, ના ટીવી, ના મોબાઈલ, ના કોઈની સાથે વાતચીત, એમનેમ બેઠા રહો, કેટલો સમય બેસી શકો છો એ જોતા રહો પોતાને, અને પોતાને જ એની વાત કરવાની છે પોતાની સાથે, કારણ કે આપણે શીખી રહ્યા છીએ સ્વપ્રેમ કેવી રીતે કરવો. તો આપણે આપણી જાત સાથે રહેવાનું પસંદ કરતા નથી, અણગમો પ્રોડ્યુસ થાય છે. કેમ? કારણ કે જ્યાં ખાલી જગ્યા હોય તો એ ખાલી જગ્યા માત્ર જાગૃતિ અને શ્વાસ જ ત્યાં રહી શકે છે, બીજું કશું રહેતું નથી.
હંમેશની જેમ આપણે આપણી મુસાફરીના દરેક પગલાંને સૌથી વધુ સહાયક હોય તે ગતિએ લઈએ. કદાચ તે આપણા અનુભવની ધાર શોધવાની અને તેનાથી આગળ એક પગલું ભરવાની હિંમત કરવાની બાબત છે. ધારો કે તમે બેંકમાં લાઈનમાં રાહ જોઈ રહ્યા છો અથવા ટ્રાફિકમાં બેઠા છો. ચિંતા કરવાની, અપેક્ષા રાખવાની અથવા અફસોસ કરવાને બદલે આ જગ્યાને શોધવાની તક હોઈ શકે કે જ્યારે બી કઈ બી આવા કામમાં ફસાયેલા હોય, ટ્રાફિકમાં ફસાઈ જઈએ અથવા તો લાઈનમાં ઊભા હોય કોઈ પણ જગ્યાએ, તો પોતાની જાત સાથે રહેવાની એક તક ત્યાં હોય છે. શાંત થઈને, સ્થિર થઈને, સભાનપણે શ્વાસ લેવા જોઈએ અને અવલોકન કરવું જોઈએ પોતાનું. તો ત્યાં ચિંતા કરવાની કે અપેક્ષા રાખવાની કે અફસોસ કરવાની જગ્યા નથી. એની જગ્યાએ આ એક તક છે, તો તમે તકને ઝડપી લો. મોટી અને નાની રીતે અવકાશની ભેટ એટલે કે જગ્યાની ભેટ તરફ આગળ વધીને આપણે આત્માના તેજને ચમકવા માટે આમંત્રિત કરીએ છીએ. તો આ સ્પેસની ભેટ, જગ્યાની ભેટ ગમે ત્યાં તમે તમારી જાતને આપી શકો છો. આ સ્વપ્રેમનો બીજો પાયો છે કે જેમાં તમે પોતાની જાત સાથે પ્રેમ કરતા આવડી જશે. નેક્સ્ટ ટોપિક છે મેકિંગ પીસ વિથ ટાઈમ, સમય સાથે શાંતિ બનાવવી. એ ત્રીજો પાયો છે. પવિત્ર ભાગીદારીની શક્તિ અવકાશ સાથેના આપણા સંબંધ દ્વારા નક્કી થાય છે. જ્યારે વિશાળતા સાથે સુમેળમાં હોય ત્યારે, વિશાળતા એટલે જે વિસ્તરણ થઈ રહ્યું છે આત્માનું, એની સાથે જ્યારે આપણે સુમેળમાં હોઈએ ત્યારે આપણે આરામ અને પ્રાપ્ત કરવાની જરૂરિયાતને સ્વીકારીએ છીએ, જેમ આપણે આપવા અને સંલગ્ન થવા માટે તૈયાર છીએ. આ થવા માટે સ્વપ્રેમના ત્રીજા પાયા તરીકે સમય સાથે શાંતિ કરવી જરૂરી છે, કારણ કે અહંકાર ચિંતા, અપેક્ષા અને અફસોસ કરવા માટે પ્રેરિત છે, એટલે કે વોર, ચિંતા, અપેક્ષા અને અફસોસ, વરી, એન્ટિસિપેશન એન્ડ રિગ્રેટ, આ ત્રણ અહંકારના ગુણો છે, વોરના ગુણો છે. ચિંતા, અપેક્ષા અને અફસોસ એના માટે પ્રેરિત છે. તે ઘણીવાર ઘડિયાળની વિરુદ્ધની પરિસ્થિતિમાં જીવે છે, ઘડિયાળની વિરુદ્ધની પરિસ્થિતિમાં જીવે છે. આનો અર્થ એ છે કે તે ઈચ્છે છે તે બધું હંમેશા બીજે ક્યાંક હોય છે અથવા તે ઈચ્છે છે તે રીતે અસ્તિત્વમાં નથી. જો કે આત્મા કુદરતી રીતે અવકાશ સાથેના એકવિધ સંબંધમાં અસ્તિત્વ ધરાવે છે અને સમયના પરિમાણ સાથે સંપૂર્ણ શાંતિમાં રહે છે.
જેમ જેમ આપણે સમય સાથે શાંતિ બનાવીએ છીએ તેમ તેમ આપણી આંતરિક શક્તિઓ વધુ સરળતાથી સંતુલિત થઈ શકે છે. જેમ નાના બાળકો થાકેલા હોય અને નિંદ્રાની જરૂર હોય તો તેઓ ઘેલછા બની જાય છે, એની જેમ તેમ આપણે પણ જ્યારે આપણે પોતાના માટે સમય ન કાઢીએ ત્યારે ઝડપથી મતભેદો અથવા ગેરસમજણોમાં પરિણમી શકીએ છીએ. એટલે આપણે પોતાની જાત સાથે સમય કાઢવાનો, સમય સાથે શાંતિ બનાવી રાખવાની જરૂર છે, ઉતાવળ કરવાની જરૂર નથી. હું પહેલા બહુ ઉતાવળિયો હતો, ક્યાંય બી જવાનું હોય તો ફેમિલીને બહુ ઉતાવળ કરાવતો, ઇવન ફ્રેન્ડ્સમાં પણ આવો મારું નેચર હતો. અને મારા ફ્રેન્ડ્સ જે પહેલેથી મારી સાથે હતા એ બધાને ખબર જ છે કે મારો નેચર આવો છે. પરંતુ હવે બધું બદલાઈ રહ્યું છે. હવે હું થોડીક શાંતિમાં આવી ગયો છું. વખાણ નથી કરતો પોતાના, પરંતુ જે સત્ય છે હું તમને કહું છું. પહેલા હું આવો હતું, પરંતુ ધીરે ધીરે આધ્યાત્મમાં જોડાયા પછી ફેરફારો આવ્યા છે. તો સમયના પરિમાણ સાથે, સમય સાથે આપણે શાંતિ, સંપૂર્ણ શાંતિમાં રહેવું જોઈએ. નહીં ક્યારે થશે? જ્યારે તમે તમારા રોજિંદા જીવનમાં જે કંઈ પણ મેડિટેશનનો સમય કરો છો, મેડિટેશન કરો છો, જેટલો બી સમય, ચાહે 15 મિનિટ, અડધી કલાક, કલાક કે 2 કલાક કે 3 કલાક, એની સિવાયના સમયમાં જ્યારે તમે રોજિંદા દિનચર્યા કામ કરો છો ત્યારે પણ શક્ય હોય એટલું પોતાના શ્વાસ સાથે રહેવાની ટ્રાય કરવી જોઈએ. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાન એવું કહે છે કે તમે અભ્યાસ કરતા રહો, એ આપોઆપ પોતાના મનને નિયંત્રિત કરવું એ સરળ નથી, પરંતુ ભગવાન શું કહે છે કે આ શક્ય બની શકે છે કોનાથી? કે જે મારો ભક્ત હોય, જે મારામાં વિશ્વાસ રાખતો હોય અને એ અભ્યાસ ચાલુ રાખે રોજે રોજ, તો પછી એ આ જે ચંચળ મન છે એનો કંટ્રોલ કરી શકશે. એટલે કે અહંકારની વાત કરી રહ્યા છે ભગવાન ત્યાં. તો એ જ વસ્તુ છે કે આપણે સંપૂર્ણ શાંતિ બનાવી રાખવી જોઈએ, કોઈ પણ વાતમાં ઉતાવળ કરવી જોઈએ નહીં. જેમ જેમ આપણે સમય સાથે શાંતિ બનાવીએ છીએ તેમ તેમ આપણી આંતરિક શક્તિઓ વધુ સરળતાથી સંતુલિત થઈ શકે છે. જેમ નાના બાળકો થાકેલા હોય અને નિંદ્રાની જરૂર હોય તો તેઓ ઘેલછા બની શકે છે, તેમ આપણે પણ જ્યારે આપણને પોતાની માટે સમય ન કાઢીએ ત્યારે ઝડપથી મતભેદો અને ગેરસમજણોમાં પરિણમી શકીએ છીએ. આવું મારી સાથે ઘણી બધી વાર થઈ ગયું છે. મારે ઘણા બધા સાથે મતભેદો અને ગેરસમજણ પણ થઈ ગઈ છે આગળ, પરંતુ હવે એ ઘણું બધું ઓછું થઈ ગયું છે એ પાર્ટ.
જ્યારે અહંકાર આત્માના વિસ્તરણ સાથે ગૂંચવાડો બંધાયેલો છે, તે સરળતાથી જવા દેતા નથી. વધુ આંતરિક પોષણ કેળવવા માટે સમય કાઢતી વખતે તે એવું છે કે જવા દેતા, તે એવું છે કે અહંકાર ભાવનાત્મક પુનર્વસનમાં પ્રવેશ કરે છે. તો જ્યારે અહંકાર આત્માના વિસ્તરણ સાથે ગૂંચવાડો બંધાયેલો છે, એ અહંકાર છે, તે સરળતાથી જવા દેતો નથી. એટલે કે તે આપણે સરળતાથી ઇગોઇક સ્ટેટમાંથી બહાર આવી શકતા નથી. રોજે રોજ એનો અભ્યાસ કરવો પડશે, ત્યારે અમુક સમય જતા એ આપોઆપ ક્યારે પરિવર્તિત થઈ જશે આત્માના દ્રષ્ટિકોણમાં એ ખબર નહીં રહે. પણ અભ્યાસ કરતો રહેવો જરૂરી છે. આત્માને અભ્યાસ પસંદ નથી, એટલે એ ખાલી જગ્યામાં રહેવા, એટલે કે ખાલી ખાલી એમનેમ બેઠા રહેવામાં એને મજા આવતી નથી. એટલે એ આપણને કહેશે કે નથી મજા આવતી અને આપણે છોડી દઈએ છીએ. મેડિટેશન કરતા રહીએ, કરતા રહીએ, કરતા રહીએ અને પછી અમુક સમય પછી આપણે છોડી દઈએ છીએ. એનું કારણ આ છે. અને વધુ આંતરિક પોષણ કેળવવા માટે સમય કાઢતી વખતે તે એવું છે કે અહંકાર ભાવનાત્મક પુનર્વસનમાં પ્રવેશ કરે છે. એટલે કે આપણા જે જૂના જે ફિલિંગ્સ છે એ જાગૃત થઈ જાય છે, એમાં જતા રહીએ છીએ આપણે. જેમ જેમ તમે તમારી પોતાની પ્રેમાળ કૃપાના સ્ત્રોત બનવા માટે અંદર જાઓ છો તેમ આ શરૂઆતમાં આવું થાય. મેડિટેશન કરવામાં શરૂઆતમાં આપણે આપણી જૂની ફિલિંગ્સમાં પરોવાતા જઈએ, પરોવાતા જઈએ. અગર એ કરતા રહેશું તો આપણે આપણી જે પ્રેમાળ કૃપા છે, આપણી પોતાની આત્માની પ્રેમાળ કૃપાને પ્રાપ્ત કરવા માટે, બનવા માટે જેમ આપણે અંદર જતા જશું, એ પાર્ટને જવા દેશું, તેમ અહંકાર લાંબા સમય સુધી બાહ્ય માન્યતા અને અન્યની મંજૂરીની ઈચ્છા દ્વારા સતત ખવડાવવા અને ઉત્તેજિત થવાની સ્થિતિમાં મૂકવામાં આવતો નથી. જેટલું અંદર જશું એમ ઈગો ઉત્પન્ન થશે નહીં. બહારથી જે કંઈ પણ ક્રિયાઓ થઈ રહી છે, જે કંઈ પણ ઘટનાઓ બની રહી છે, એના દ્વારા ઈગો ઉત્તેજિત થઈ શકતો નથી. કેમ? કારણ કે આપણે બહુ અંદર જતા જઈએ છીએ, સ્વપ્રેમમાં અંદર જતા જઈએ છીએ. બહારની મંજૂરીની ગેરહાજરીમાં અહંકારની ભૂખ તીવ્ર બની શકે છે, કારણ કે તે બાહ્ય ચુકાદાઓ અને આંતરિક ટીકાના દાખલાઓ દ્વારા બેભાન રહેવા માટે લડે છે. અનિવાર્યપણે અહંકાર જ્યારે અહંકારને ખવડાવવામાં આવતો નથી, એટલે કે એને ઉત્તેજિત કરવામાં આવતો નથી, ત્યારે તે પાછો લડે છે. જ્યારે જ્યારે આવું થશે ત્યારે અહંકાર છે એ પાછો પાછલા બારણેથી બી અંદર ઘૂસવાની ટ્રાય કરે છે. જ્યારે હું મારા એક સ્પિરિચ્યુઅલ મિત્ર છે, આધ્યાત્મિક મિત્ર Dr. Khushali Lukhi, એમની સાથે અમે આવી વાતચીત કરતા હોય ત્યારે મારે આ વાતચીતમાં ઘણી બધી વાર આવું આવી જાય છે કે ભાઈ, અધ્યાત્મમાં આ બી ધ્યાન રાખવું પડે કે ભાઈ, ઈગો પણ ક્યારે પાછલા બારણેથી આવી ન જાય, એના માટે સજાગ જાગૃત રહેવું જોઈએ. ઘણીવાર સંબંધોનું ભંગાણ સમય સાથેની આપણી અચેતન લડાઈ દ્વારા થાય છે. એક સાથે પૂરતો ક્વોલિટી સમય ન વિતાવીને આપણે કાં તો બીજાને ગ્રાન્ટેડ માની લઈએ છીએ અથવા આપણી જાત માટે પૂરતો સમય ન હોવાને કારણે આપણે આપણી ભાગીદારીમાંથી ઘનિષ્ઠ જગ્યાને સ્ક્વીઝ કરીએ છીએ. આથી જ સ્વપ્રેમની ખેતીમાં સમય સાથે શાંતિ બનાવવી જરૂરી છે. આપણી જાતની કાળજી લેવા માટે સમય કાઢતી વખતે આપણે સ્વયં વિનાશક પેટર્ન તરફ આકર્ષિત થવાને બદલે રચનાત્મક પેટર્ન્સ ઉત્પન્ન કરી શકીએ છીએ, રચનાત્મક પસંદગીઓ કરી શકીએ છીએ. તો જેમ જેમ આપણે આપણી જાત સાથે સમય કાઢીશું, સમય સાથે શાંતિ બનાવીને પોતાની સાથે સમય આપશું, ત્યારે આપણે વિનાશક પેટર્નને દૂર કરીને, એટલે કે જે મેં ઉદાહરણ આપેલું સ્મોલર, તો સ્મોલર ફીલ કરી કરીને નેક્સ્ટ જનરેશનમાં મોર સ્મોલરનેસ ક્રિએટ થવા લાગી, તો એ વિનાશક પેટર્ન છે કે જે હતું એનાથી બી નાનું થઈ ગયું, તો એક વિનાશક પેટર્ન થઈ. એને તોડવા માટે આપણે પોતાની જાત સાથે સમય કાઢવો પડશે, તો આપણે રચનાત્મક પસંદગીઓ કરી શકીશું અને એક નવી તકો ઊભી થશે જીવનમાં, જેનાથી આપણે સ્મોલરનું ઉદાહરણ લીધેલું છે, નાનપનું ઉદાહરણ લીધેલું છે, તો એ એવી તકો ઊભી થશે જીવનમાં કે જેમાંથી સ્મોલરનેસમાંથી બહાર આવી શકે, નાનપમાંથી બહાર આવી શકે. તો આ સાથે જ આપણે આજના દિવસનો અહીંયા વિરામ આપીએ છીએ. કાલે ફરીથી આગળના ટોપિક્સ ઉપર વાત કરીશું. ત્યાં સુધી thank you, good bye, take care, love you all.